નમસ્કાર મિત્રો, દિયોદરમાં નવી શરૂઆત છે મોમાઈ આર્ટ ગેલેરી અને આપ જોઈ રહ્યા છો આ નવરાત્રિના સમયે અને દિયોદરમાં આવું અને એ પણ હાથથી બનાવેલું. જોઈ રહ્યા છો મારા મિત્રોની આ શોપ છે મોમાઈ આર્ટ ગેલેરી અને આ પોતાના હાથથી બનાવેલા તમામ જે તસવીરો છે અને એના કરતાં પણ વીઆઈપી વસ્તુ તમને હું બતાવીશ કે આ દિયોદરમાં એક યુવાનનો ગુજરાતમાં બીજો નંબર આવેલો.
સ્ટોન વર્ક ટોટલ.
શું નામ છે?
સોલંકી જગદીશભાઈ.
જગદીશભાઈ, આજે ઓપનિંગ કર્યું?
કલ્પવૃક્ષમાં. હા, આજે જ ઓપનિંગ કર્યો છે 10 કલાકે.
કેવા કેવા પ્રકારના બનાવો છો વસ્તુ બધી?
આપણે કેનવાસ પેન્ટિંગ છે, વુડન પેન્ટિંગ છે, રફ કેનવાસ છે, પછી આ સ્ટોન ફોટો છે, સ્ટોન લગાવી સ્ટોન ફોટો બનાવીએ છીએ.
આવો ને આગળ થાઓ.
પછી
ચેહરમાં ગોગા મહારાજ.
તમને બધું આ શાઇનિંગ કેનવાસ, આ જો સ્કેચ ફોટો છે, સ્કેચ ફોટો.
વાહ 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 વાહ, 1 minute, 1 minute, 1 minute. અરે વાહ, નીતિન જાની, ખજૂરભાઈ, શંકરભાઈ ચૌધરી, કેશાજી ઠાકોર, ધારાસભ્ય દિયોદર, ધારાસભ્ય વડગામ જિજ્ઞેશ મેવાણી, ઓહો, બનાસના સાંસદ જ્ઞાનીબેન, રાજવી ગિરિરાજસિંહ વાઘેલા,
ગેનીબેન, શ્રી ગેનીબેન, શ્રી ગુમાનસિંહ વાઘેલા,
વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ રાજવી ગુમાનસિંહજી વાઘેલા, ગિરિરાજસિંહ વાઘેલા,
સુરમાન સર, ડીવાયએસપી
આઈપીએસ સુબોધ માનકર સર. વાહ, અદ્ભુત.
સદારામ બાપુ.
હા હા હા, ભગવાનના દર્શન, સદારામ બાપાના, જયરામગીરી બાપુનો અદ્ભુત પેઇન્ટિંગ ફોટા છે. બધા જાતે જ કરો?
આ બધા પેન્ટિંગ ફોટા છે. આ કેનવાસ એક્રેલિક છે, એક્રેલિક કલરમાં.
1008 મહંત શ્રી બળદેવનાથ બાપુ અગરનાથ. આપ જોઈ રહ્યા છો સણાદર ધામના
કૃષ્ણાનંદ દેવ બાપુ, બળદેવનાથ પીર બાપુ છે એ પાછળના ભાગમાં.
કૃષ્ણાનંદગીરી બાપુ, રઘુરામ જોશી, કિંજલ દવે. ઓહો હો, આ બે ખૂબ અદ્ભુત સ્કેચ ફોટા છે તમામ.
આ સ્કેચ ફોટા છે, સ્કેચ ફોટા છે, જો તમે જોઈ શકો છો.
જોઈ રહ્યા છો અહીંયા. વાહ વાહ વાહ, ગુજરાતના અનેક કલાકારો, ગીતાબેન રબારી, રાજભા ગઢવી.
રાજભા ગઢવી જો, પછી અમારા ગુજુભાઈ, સાગરભાઈ.
ઓહો હો હો, વાહ, સરસ સરસ સરસ, અદ્ભુત. અને આ તમામ જે જાતે જ તમે તૈયાર કરો છો?
હા, જાતે સ્કેચ બનાવીએ છીએ, સરસ સરસ મજાના પેન્ટિંગ બનાવીએ છીએ, સરસ સરસ મજાના પેન્ટિંગ.
વાહ વાહ, એક અદ્ભુત તસવીર તમને બતાવું, આપ જોઈ રહ્યા છો. ઓહો હો હો, જોઈ શકો છો આ પાણિયારી જે વર્ષો પહેલા આપણે ગ્રામીણ વિસ્તારમાં આવા દ્રશ્યો જોવા મળતા, અત્યારે આ દ્રશ્યો લુપ્ત થઈ ગયા છે, પરંતુ એક આર્ટિસ્ટે આ દ્રશ્ય તૈયાર કર્યું છે અને મન મોહી લે તેવું આ દ્રશ્ય છે અને એ આર્ટિસ્ટ છે અમારા મિત્ર.
આ એક્રેલિક કલરના છે. હા, આપણે બનાવ્યો છે આ એક્રેલિકમાં ટોનિક ઓલ ઓવર લગાવ્યો છે.
વાહ વાહ વાહ. અને કેટલા લોકો આમાં કામ કરે છે કે તમે જાતે જ?
એક હું છું, હું ચિત્રકલામાં છું અને મારા વાઈફ છે એ હસ્તકલાની અંદર જો છાપ ડેકોરેશન આવે એમાં મને મદદરૂપ થાય છે, એ પણ એમનો મોટો ફાળો છે.
વાહ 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 વાહ. આ હસ્તકલાનું આ તમામ આઈટમો છે, જુઓ તો ખરી તમે, અદ્ભુત. અને હમણાં થોડા સમય અગાઉ જ આ ભાઈના લગ્ન પણ થયા છે.
દક્ષાબેન સોલંકી.
હું પણ ભોજન સમારંભમાં હાજરી આપી હતી. મારા મિત્રના ભાઈ છે અને હવે જે બંને પતિ પત્ની સાથે મળીને જે આ અદ્ભુત કામ કરી રહ્યા છે, ખરેખર જીવનમાં ખૂબ પ્રગતિ થાય. ખૂબ. એ શું છે, આ વસ્તુ શું છે?
આ એંગેજમેન્ટ છે, એંગેજમેન્ટમાં વીંટી હોય છે, અંદર વીંટી મૂકવામાં આવે છે, મસ્ત એકદમ નજારો લાગે છે.
એન્ગેજમેન્ટમાં જે વીંટી પહેરાવાની હોય.
આપણે ભાડે પણ આપીએ છીએ અને તૈયાર પણ વેચાણ ખાતે કરીએ છીએ અમે.
અચ્છા, બીજી કઈ કઈ શ્રેષ્ઠ આઈટમો છે?
જો આમાં તો બધું આર્ટિસ્ટ આર્ટિફિશિયલ ફ્લાવર નહીં વાપરતા. આમાં છે વેલ્વેટના બધા ફ્લાવર, બધું કાપડ વેલ્વેટ, એકદમ નેચરલ.
આ બધું તમામ જે દુકાનમાં હાલમાં છે ગોઠવાયેલું તમામ જાતે બનાવો છો?
હા, આમ બધું જ આ ફોટા વર્ક, સ્કેચ ફોટા, આ બધું છાપ ડેકોરેશન વગેરે.
વાહ વાહ, જોયું તમે પતિ પત્નીનું કોમ્બિનેશન કેવું છે?
તમે કલાઓ અને આપ જેવું કહેશો એવું બનાવી તમને આપવામાં આવશે, આપની જેવી પસંદગી. અમુક કલાઓ જાહેર કરવામાં આવતી નથી, પણ તમને બનાવી આપવામાં આવશે. અમુક કલાઓ કેવી છે કે જેની કોપી ન થઈ શકે. આ જો, આ ટ્રે કેવી છે સુંદર મજાની, તમે જુઓ તો ખરી.
વાહ વાહ વાહ, ટ્રે છે.
આ બધી છે છાપ ડેકોરેશન, અને છાપ ડેકોરેશન કહેવામાં આવે છે.
અચ્છા, તમે હમણાં ઓલો ગ્લાસ બતાવ્યા હતા, બતાવો ને એ.
આ લગન, હા, ગ્લાસ બતાવીએ છીએ તમને.
વાહ વાહ વાહ, અદ્ભુત અદ્ભુત કલા હો ભાઈ. સલામ છે તમારી આ કલાને અને બંને પતિ પત્નીના સહિયારા પ્રયાસથી આ એક અનોખી દિયોદરને નવીન ભેટ કહેવાય કે દિયોદરમાં આવી દુકાનની શરૂઆત થઈ છે.
ટીવી
લોકોને આવી વસ્તુ વેરાયટીઝ માટે અમદાવાદ સુધી લાંબુ થવું પડતું હતું, એ હવે લાગે છે કે આ વસ્તુ દિયોદરમાં જ મળતી હોય તો લોકો ત્યાં નહીં જાય અને આપની દુકાન સુધી પહોંચશે.
ગેલેરી છે આ. હા
અહીંયા તમે હમણાં મને એક ગ્લાસ બતાવ્યો હતો ઓલા બોક્સમાં.
હા હા કયો લાઇટિંગ ગ્લાસ? લાઇટિંગ ગ્લાસ એ તો અરે પાણી લાવો, પાણી
સરસ સરસ. નહીં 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 નહીં, ઓલા બોક્સમાં બતાવ્યું હતું હમણાં તમે મને બોક્સ ખોલ્યું હતું એ.
બોક્સમાં. હા, આ જોજો,
હા, વાહ,
આજે લકડીમાં આવશે. પણ તમે બોક્સ તમે જો, સાદા બોક્સ વાપરતા, આપણે સાદા બોક્સ નહીં વાપરતા.
ઓહો.
આ ગ્લાસ જો, અને બે કાચનો ગ્લાસ છે જો.
જો મહેમાનો આવ્યા હોય તો અંદર જો આજે કાચના ગ્લાસમાં આપણે કાજુ બદામ રાખતા હોઈએ છીએ, જે ટ્રે ઉપર મૂકતા હોય મહેમાન માટે, એનો પણ.
ટ્રેમાં
અને શું ચાર્જ હોય છે એનો?
આની અંદર 850 રૂપિયા હોય છે. અમુક કાગળની હોવા છતાં લોકો 1200 1200 રૂપિયા લેતા હોય છે.
અને આ લકડાની છે,
આ લકડાની છે, પ્યોર લકડી, અને એનું શાઇનિંગ તમે જુઓ, પરફેક્ટ એકદમ.
ઉપર જે પેન્ટ કરો હોય પછી જાતે.
ના ના, આને પેજ આવે છે, એક સ્ટીકર પ્રકારનું આવે છે, આપણે એને લગાવવામાં આવતું હોય છે. સ્ટીકર આવે છે, આ સ્ટીકર કહેવામાં આવે છે, આ પેપર કહેવામાં આવે છે.
સરસ સરસ સરસ. મિત્રો, અદ્ભુત દુકાનનું શાનદાર ઓપનિંગ આજે થયું છે દીયોદરના આંગણે. ક્યાંય જવાની જરૂર નથી. આવું કોઈ પેન્ટિંગ, કોઈ તમારે પોસ્ટર બનાવવું હોય, પેન્ટ કરવું હોય તો તમામ પ્રકારના પોસ્ટ બનાવી આપવામાં આવશે. અહીંયા જોઈ શકો છો તમે, આ તસવીરો ઉપરથી ખ્યાલ આવી જતો હશે કે બિલકુલ કેટલી અદ્ભુત કામગીરી હશે આ ભાઈની, જે પતિ પત્નીના સહિયારા પ્રયાસથી જીવનમાં આગળ વધવાની એક નવી પહેલ. ખૂબ સરસ, અભિનંદન અને ધન્યવાદને પાત્ર છે આ જે તમામ જે આઈટમો છે.
જો તો આ જો ટ્રે આ અહીંયા છે, એને આપણે મહેંદીની ટ્રે જો
એ મહેંદી માટેની ટ્રે છે જ્યારે.
સુંદર મજાનું છાપ ડેકોરેશન છે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ,
લોકોને એમ સરસ મજાની આપવાની એમની પસંદગી, જેવી પસંદગી હોય એવી.
અદ્ભુત કહેવાય, સરસ કહેવાય બિલકુલ. જગદીશભાઈ,
આ બધું શૃંગાર્યું નથી, આને શૃંગારવાનું છે, કેમ કે કોઈના
જગદીશભાઈ, સૌથી શ્રેષ્ઠ આજે આખી તમારા દુકાનમાં બધું શ્રેષ્ઠ જ છે, પણ કલ્પી ના શકાય એવી શ્રેષ્ઠ તસવીર તો આ જ છે.
હા
જોઈ શકો છો તમે, કારણ કે આ છે ને ગ્રામીણ વિસ્તારની તસવીર છે, જે હાલમાં આ સમયમાં આ યુગમાં આ તસવીરો લુપ્ત થઈ ગઈ છે.
હા હા હા
તમે એ તસવીરને જીવંત બનાવી છે એટલે જ અદ્ભુત લાગી રહી છે ખરેખર.
અમુક કલા હું જાહેર નથી કરતો, કેમ કે એની કોપી થઈ જાય છે, એટલા માટે હું જાહેર નથી કરી શકતો, આપને સોશિયલ મીડિયામાં નથી બતાવી શકતો. પણ આપને કોઈને લેવાની હોય તો પર્સનલી રીતે બતાવી શકું છું. મારી કલાઓ જે મારા ગોડાઉનમાં છે, હું બનાવું છું.
આજે બનાસ તકના માધ્યમથી આ એક મારો પણ સહિયારો પ્રયાસ છે કે તમને આમાં સફળતા મળે.
હા હા, thank you, thank you sir.
આભાર.